વિવેકાનંદ કેન્દ્ર કન્યાકુમારી પાદરા શાખા દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પાદરામાં આવેલા પીપી શ્રોફ હાઈસ્કૂલ મેદાન ખાતે આયોજિત આ કાર્યક્રમમાં યુવા શક્તિને તન, મન અને ધનથી પ્રોત્સાહિત કરવાનો મુખ્ય ઉદ્દેશ રાખવામાં આવ્યો હતો. આ પ્રેરણાદાયી કાર્યક્રમમાં 500થી વધુ વિદ્યાર્થીઓએ એકસાથે સામૂહિક સૂર્ય નમસ્કાર કરી સ્વસ્થ શરીર, દ્રઢ ઈચ્છા શક્તિ, આત્મવિશ્વાસ અને રાષ્ટ્ર સેવાના પ્રતિબદ્ધતા માટે સંકલ્પ લીધો હતો. ઉઠો, જાગો અને લક્ષ્ય પ્રાપ્ત થતા સુધી મંડ્યા રહો. સ્વામી વિવેકાનંદજીના આ પ્રેરણાદાયી સંદેશને જીવનમાં ઉતારવાના ઉદ્દેશથી વિવેકાનંદ કેન્દ્ર પાદરા શાખા દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજે વિવેકાનંદ કેન્દ્ર કન્યાકુમારી શાખા પાદરા દ્વારા રાષ્ટ્રીય યુવા દિન નિમિત્તે પીપી શ્રોફ હાઈસ્કૂલમાં અંદાજિત 550 વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા 51 સામૂહિક સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવેલું છે. ખાસ કરીને આ છ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અહીંયા સહભાગી બનવામાં આવેલા છે. દર વર્ષે પાદરા શાખા દ્વારા વિદ્યાર્થીઓને લઈને સૂર્ય નમસ્કારનું મહત્ત્વ રહે અને શારીરિક વિકાસ થાય એ બાબતને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવે છે. આપણે સૌને ખ્યાલ છે કે સ્વામી વિવેકાનંદ એટલે એ એક યુવા અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે આદર્શ હોય છે અને એને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય યુવા દિનને લઈને આ આયોજન કરવામાં આવ્યું છે કે જેથી કરીને યુવા વિદ્યાર્થી ભાઈઓ બહેનોમાં શારીરિકતાનું પણ મહત્વ વધે.